છે આપનું, ગુડ આફ્ટરનૂન. અને તમે કઈ રીતે બજારના ફંડામેન્ટલ્સ જોઈ રહ્યા છો? કારણ કે જો 6 દિવસની તેજી પર એક બ્રેક લાગતી દેખાઈ રહી છે, 24,900ની નીચે અત્યારે Nifty આવતું દેખાઈ રહ્યું છે. બેંક Nifty માં આજે 1 ટકાની આસપાસની વેચવાલી આપણે જોઈ રહ્યા છે. પીએસયુ બેંક તરફથી સપોર્ટ નથી મળી રહ્યો, જેમ કિરણે પણ જણાવ્યું. સેટઅપ કઈ રીતે જોઈ રહ્યા છો બજારનું અત્યારે? જોઈએ તો ફંડામેન્ટલ કેવા લાગી રહ્યા છે માર્કેટના?
Good afternoon, Aarti. Good afternoon, Neeraj. Good afternoon, my co-brother. And good afternoon to all my viewers. અત્યારે પરિસ્થિતિ આરતી એવી છે કે ગઈકાલે જે આપણે છેલ્લા 6 દિવસ સુધી સતત તેજી જોઈ, એમાં ગઈકાલના અમેરિકાના શેર બજારમાં જે કંઈ આંકડાઓ આવ્યા, આમ તમે જુઓ તો એનો પીએમઆઈ નો આંકડો જે purchase manufacturing index, that is on the plus side, પણ ઓવરઓલ તમે કંપનીનું, તમે ત્યાં દેશનું એક પરિસ્થિતિ જોશો તો હવે ટેરિફની અસર ત્યાં પણ ધીરે ધીરે વર્તાતા લાગી છે. ગઈકાલે એક જે બહુ મોટી કંપનીના ત્યાં પરિણામ આવ્યા Q2 of 2025, એમાં ભલે એનું રેવન્યુ ચોક્કસ અપ ગયું હશે, પણ કંપનીએ સાથે સાથે એમ પણ કહ્યું છે કે હવે we have no other choice but to pass on the tariff burden to our customers. એટલે બીજી તરફ તમે એક તરફ જુઓ તો એક પીએમઆઈના આંકડાથી કદાચ ખુશ થવા જેવું નથી, કારણ કે જે આપણે ત્યાં જો કમ્પેર કરો ડબ્લ્યુપીઆઈ હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સના, ત્યાં જે આંકડા આવ્યા 0.02થી વધીને 0.09 જેટલા આવ્યા છે. અર્થાત કે ત્યાં પણ હવે ટેરિફની ધીરે ધીરે અસર વર્તાવા માંડી છે. બીજી વસ્તુ કે યુક્રેન અને રશિયા વચ્ચે અત્યારે જે યુદ્ધ વિરામની કે યુદ્ધને અટકાવવાની કંઈ પણ જે થોડી ઘણી એક્સરસાઇઝ ગયા અઠવાડિયામાં થઈ, એના કંઈ બહુ ફ્રૂટફુલ રિઝલ્ટ આવે એવી અત્યારે કોઈ શક્યતા દેખાતી નથી, કારણ કે ગઈકાલે રશિયાએ યુક્રેન પર અત્યાર સુધીનો સૌથી પોતાનો મોટો હુમલો એને યુક્રેન પર કર્યો છે, જે બતાવે છે કે પુતિન સાહેબ કંઈક એવા મૂડમાં નથી અત્યારે કે યુક્રેન સાથે યુદ્ધ વિરામ કરે. અને બીજી તરફ જે યુક્રેનની ગેરંટીની જે જવાબદારી છે એ બહુ કન્વિનિયન્ટલી અમેરિકાએ યુરોપિયન યુનિયનને સોંપી દીધી છે, એટલે એની તરફથી પણ આ યુક્રેનને કોઈ રાહત મળે એવું અત્યારે દેખાતું નથી. આમ યુદ્ધ વિરામ કે સીઝ ફાયરની તો શક્યતા દૂર છે, પણ ટેમ્પરરી પણ કોઈ વાટાઘાટો થાય એ પણ શક્યતા અત્યારે ઓછી છે. એટલે ક્રૂડના ભાવમાં તમે જુઓ તો ગઈકાલે એક મોટો ઉછાળો આપણને ચોક્કસ જોવા મળ્યો હતો, આપણે માટે ડેફિનેટલી એક નેગેટિવ છે. ડોલર ઇન્ડેક્સ પણ ગઈકાલે વધ્યો છે, એ પણ that is also not very we are comfortable, કારણ કે રૂપિયો હંમેશા એની સામે નબળો પડતો હોય છે. વિદેશી રોકાણકારોની ગઈકાલે થોડી ઘણી કેશ માર્કેટમાં ખરીદારી ચોક્કસ હતી. ફ્યુચર ઓપ્શન્સ અને ઇન્ડેક્સ ઓપ્શન્સની અંદર એમાં કદાચ સ્ટોક ફ્યુચર્સમાં અને ઇન્ડેક્સ ફ્યુચર્સમાં થોડી ઘણી વેચવાલી હતી, પણ એ બંનેનો સરવાળો કરો તો entire thing was little bit offset, પણ there was no negative figure so far as FII is concerned. એટલે એ પણ છે. અને આપણે ત્યાં સતત લગભગ છેલ્લા 31-32 દિવસથી સંસ્થાકીય રોકાણકારોની ખરીદી બિલકુલ ચાલુ જ છે. રિઝલ્ટનો સિલસિલો લગભગ હવે પૂરો થઈ ગયો છે. અને અમેરિકાની મેં પરિસ્થિતિ આપને કહી, આજે જેક્સન હોલમાં જે મીટિંગ છે, જે સેન્ટ્રલ બેંક ના જેટલા બી સીઈઓ છે દેશ વિદેશના, એ આજે ત્યાં ભેગા થયા છે અને આજે Jerome Powell સાહેબનું ત્યાં ભાષણ છે. એ શું બોલે છે આના પર આખા અમેરિકાની અત્યારે નજર છે કે વ્યાજ દરના ઘટાડાની કોઈ એ સંકેત આપે છે કે માત્ર ખાલી એને પાસ ઓન કરે છે. અત્યારની પરિસ્થિતિ જોતા મને એવું લાગે છે કે એની પાસે અત્યારે કોઈ સ્કોપ નથી કે સપ્ટેમ્બર મહિનાની મિટિંગમાં એ વ્યાજના કોઈ દર ઘટાડે. એટલે ત્યાંનું અમેરિકાનું બજાર પણ આજે થોડું ડોલરમાં જ પણ રહેશે. એટલે વિદેશના સંકેતો પણ એવા કોઈ પોઝિટિવ નથી. મેં આપણે વોલમાર્ટની અત્યારે જે વાત કરી કે જે રિઝલ્ટ એના આવ્યા, એટલે there is no positive સંકેત so far as the international market is concerned. મારું માનવું છે કે વીક તો વીકેન્ડ છે અને આવતા મહિને, આવતા અઠવાડિયે મંથલી એક્સપાયરી છે ફોર મંથ ઓફ ઓગસ્ટ, એટલે એને કારણે પણ થોડી વાઇન્ડિંગ અપ પોઝિશન થાય તો નવાઈ નહીં.